યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે પાછા નવા વિડીયોમાં તમારી સાથે આપણે મુલાકાત કરીએ. આજે આપણે સવારમાં વહેલા આવી ગયા હતા ઘરે છ વાગ્યાના. અયાનને તૈયાર કરી અને ઘરે મૂકી આવ્યા હતા. અને બસનો ટાઈમ થાય ત્યારે કીધું કે તો હોયો જ આજે. હું છુલકી બી આવી ગયા હતા. આપણે સાંજના અંધારું થયું ત્યાં સુધી આપણે આમાં આ પારાવાળાનું કામ, પછી આપણે આ ઘરનો શાહ નાખી દીધો હતો, પછી આપણે ઘરે આવી ગયા હતા. ને કાલની તારીખમાં આપણે આ બધું પી ગયું હતું. હવે આજે આપણે આ થોડાક ક્યારા કર્યા છે, ત્યાં સુધીનું આજે પાણી પીવડાવવાનું છે. આ ઢારીઓ આપણે સવારમાં વહેલા આવી આ ઢારીઓ કમ્પ્લીટ કરી નાખ્યો. ઉપલી નીક કરવાની બાકી છે, ત્યાં થોડુંક પલરી ગયું હતું એટલે હવે અમે આજે આપણી પાસે ટાઈમ નથી. હવે આજે આપણે તો રાતના સાતક વાગે ભાઈનો ઠેસર કરવાનો ફોન આવ્યો કે કાલની તારીખમાં ફ્રી હોય તો હું કાલે કે નવરો છું તો આપણે અડદ કાઢવા હોય તો મેં પર આજ પાડી દીધી. આપણું આ કામ ભલે એક દી મોડું થાય, કેમ કે એટલું પારાનું કામ થઈ ગયું છે અહીં સુધીનું. હવે આગળના હજી પારા કરવાના બાકી છે, પછી ઠેસરમાંથી અડદ નીકળી જાય પછી ટાઈમ મળશે તો આજે કરી નાખશું, નકર ગઈકાલ આવતીકાલ ઉપર. તો અત્યારમાં આપણું આ કામ આ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણને આઠ સાડા આઠે થ્રેસર આવી જાય તે પછી હું તમને બતાવું કે આપણું થ્રેસર કઈ રીતના હાલે ને કેવા અડદ નીકળે. તો મારા વિડીયો તમે પૂરેપૂરો આજનો જોજો, મજા આવશે તમને આપણું અડદનું કામ. કેમ કે કેટલા ટાઈમથી આપણે અડદનું થ્રેસર ગોતતા હતા, માના જે સેટિંગ આવ્યું છે એટલે આપણે કંઈ વિચાર્યું આજ પાડી દીધી અને મજૂરીના ભેગા હતા. તો આપણું કામ આ પાણી વારવાનું છ હથિયાર આપી છે, પછી મોટર બંધ કરી દે, પછી કાલે આપણે નિરાંતે બીજું કામ ચાલુ કરશું. પણ આજે અડદ આપણા નીકળી જાય. તો હમણાં થોડીક વારમાં આપણું થ્રેસરવાળી આવી જાય. મિત્રો, આપણું થ્રેસર આવી રહ્યું છે. નહીં નહીં, આમાં જ. તો મિત્રો, ડેન્જર રસ્તો હતો, ત્યાં ઘડીક રોકાઈ ગયું હતું પણ નીકળી ગયું છે, વાંધો નથી. ડ્રાઈવર છે હિંમતવાળો. આ આગળ બધી પાણી છે હજી. આ છે આપણા નંદાભાઈ એનો સુપુત્ર. તો મિત્રો, નીકળી તો ગયું છે માન માન, જે ડેન્જર હતો એ બધું નીકળી ગયું, પસાર થઈ ગયું.
તો મિત્રો, થ્રેસર આપણા ખરામાં કમ્પ્લીટ લાગી ગયું છે તાલપત્રી પાથરીને ઉપર, અને આપણે કરી દીધું છે ભર હારવાનું કામ ચાલુ. આપણે આ પહેલો ભર હારીએ છીએ. હવે આ ભર આપણો નથી, આ ભર છે આપણે હસનભાઈનો. એને દોઢક ભર જેટલું હતું, એટલે એ આપણે ખરે લઈએ. એટલે પહેલાં આડો ભર એનો હતો, પહેલાં જ એનું આપણે કાઢી નાખી દોઢ ભર જેટલું છે એ. અત્યારે આપણે મૂકી દઈએ ભર તાલપત્રી ઉપર. અહીંથી હવે આપણી શરૂઆત થઈ જાય. અત્યારે આપણે સાડા નવ વાગ્યા છે. સાડા નવે એક્ઝેક્ટ આપણું થ્રેસર ચાલુ થયું છે. હવે જોઈએ આખા દિવસમાં આપણે કઈ રીતનું કામકાજ થાય. કરી દીધા છે મજૂરે પાથરા ચાલુ.
પેલા એની શરૂઆત તો કરી દીધી.
હસનભાઈ એના તુવેરના ગાળામાં થોડીક આયરું આવી છે, દોઢ ભર જેટલું હતું તો આપણે
હસનભાઈ ઉગી ગયા છે બાજકુ લઈને.
નીકળે છે મોટામાં મોટું.
બધું ભરી ઉપાડી મૂકી દઈ સાઈડમાં.
હા ભાઈ, ડાયરેક્ટ આવી જ ગયા છે બાજકુ જી કે મારે ભરવું ત્યાંથી જ કે ટેલરમાં જવાય નથી દેવું.
આ દવા વીઘાનું ખરું નીકળે છે અડદનું, મોટામાં મોટું.
ડાયરેક્ટ બાજકુ ભરવું એને.
ડાયરેક્ટ બાસકું ભરી લેવાનું છે. આનું અડદિયા બનાવવાના છે, અડદિયા. ઉગી ગયા અડદ. ઉગી ગયા, ઉગી ગયા. એ હારું. એટલે ભેદ આવ્યો હોય છે ને ફુવારા વીઘાના.
તો ચાલો, આ ભાઈના ભર દોઢ ભર પૂરો થઈ જાય પછી આપણું ચાલુ કરી, પછી જોઈએ કેવા કડદ આપણા નીકળે. એ અડદ થઈ ગયા ચાલુ. હવે હસનભાઈનું બાજકું ભરાઈ ગયું. હવે આપણો
આને નાઈટ જમાડવાની છે સ્પેશિયલ અડદિયાની. માતાજીના અડદિયા બનાવવાના છે સ્પેશિયલ.
આવી જાજો ખાવા. તો ચાલો મિત્રો, હવે ટોલી ભરાઈએ પછી પાછા મળીએ. જાવદી ભર આપણે હાયરા કરીએ. બાજુમાં જ છે એટલે કઈ ટેન્શન નથી. ને મોટર એ ચાલુ છે આપણે પાણીની.
આ બાપ દીકરી છે ને મજૂરને ચા પાણી પીવા છોડ્યા છે. આ બાપ દીકરી કામ કરવા માંડ્યા છે હવે.
આપણે પાછું બપોરના દોઢ વાગે ચા ચાલુ કરી દીધું હતું. અત્યારે અઢી જેવું થઈ ગયું છે, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. હવે ચા પી લઈએ. આપણી આ એક લારી કમ્પ્લીટ થઈ ગઈ. આ લારી આપણી ચાલીસ ભરમાં ભરાઈ ગઈ હતી, એટલે હજી આપણે ત્રીસ ભર બાકી હતા. પછી નવા ઢગલો થાય છે. હવે એટલે અંદાજો આપણને છે કે પોણી બે લારી થાય આપણી. આ આપણી સાઠ ફૂટની લારી છે. હવે રહ્યા છે આપણે અઢાર ભર જેવું. આ થઈ ગયો છે ચારાનો ઢગલો. તો છેલ્લો પાથરા રહ્યા એટલા, બાકીનું બધું નીકળી ગયું. એક ટેલર આપણે પહેલાં ભરાઈ ગયું હતું અને પાછો એક ટેલર જેટલો અહીં ઢગલો થઈ ગયો છે. હવે આ થોડુંક પગર ને એવું બધું છે કાઢવાનું, બાકીનું અહીંયા આપણું કામ ફાઇનલ પૂરું થયું. હવે છેલ્લે જે આ બધું નીકળી જાય પછી આપણે જોઈએ કે કેટલી કલાક હાલ્યું આપણું. સવારનું ત્રણ કલાક ને બપોર પછીનું દોઢ વાગે ચાલુ થયું હતું. અત્યારે ચાર ઉપરના થઈ ગયા છે, પણ હજી આ બધું કાઢવાનું છે બાકી. આપણે આવી ગયા છે રિયાઝભાઈ
આ મારો ભાણો છે.
યશવંતથી એની માસીને મળવા. કેમ છે રિયાઝભાઈ, મજામાં ને? તો ચાલો પછી આપણે આગળ જોઈ લઈએ કેટલી કલાક.
હવે અહીંયા પગાર ચાલુ થયો એટલે ધૂળ વાળો આવશે, એટલે આપણે આ ટુકડો બાકી દઈએ. આ રીતનો માલ છે મિત્રો. આ થોડાક વરસાદની હિસાબે થોડાક ડેમેજ થઈ ગયા, બાકી ઉતારો સારો છે.
મિત્રો, જોયું ને આજનું આખા દિવસનું આપણું કામ. ફાઇનલી આપણું થ્રેસર હાલી ગયું અડદનું, અને ટોટલ આપણે કલાક થાય છે છ કલાક અને વીસ મિનિટ જેવું. એટલે મજૂરને આપણે સાડી છ કલાકનું આપી દીધું આપી દીધું. એટલે ટોટલ આપણે થ્રેસરનું મજૂરી અને ભાડું થઈને આપણે સાત હજાર સાતસો ને સાઠ રૂપિયા જેવું થયું છે. બાકીનું આપણું વ્યવસ્થિત કામ બધું પૂરું થઈ ગયું હતું. હવે થોડુંક ખરામાં હજી પડ્યું છે નીચે જે આપણે નાખ્યું હતું એ હવે જો એક બે દિવસમાં વેચાઈ જાય તો ભલે, નકર પછી આપણે એને ભરીને વાડી સુધી પહોંચાડી દેવાનું છે. તો આપણું હતું આજનું આ આમ તો મેઇન કામ કહેવાય, કેમ કે આપણી ત્રણ ચાર મહિનાની મહેનત હતી એ આજે ફાઇનલ આપણે એનું રિઝલ્ટ આવી ગયું છે. હવે શું ભાવે વેચાય અને વજન કેવો થાય એ પ્રમાણે ખબર પડે. બાકી આપણી સાઠ ફૂટની લારી છે એટલે બે લારી ફૂલ કમ્પ્લીટ ભરાઈ ગઈ, એટલો ઉતારો આવ્યો છે. થોડીક ક્વોલિટી નબળી છે વરસાદની હિસાબે, એટલે પણ ઉતારો સારો છે. હવે ભાવમાં કેવું આપણને રહીએ એ પ્રમાણે હું તમને મારા આગલા વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, મારા વિડીયો તમે જોતા રહેજો. અવનવા ખેતીના વિષયના જે રોજિંદુ આપણું કામકાજ હોય એ હું વિડીયોમાં બતાવતો રહીશ તમને. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને કાંઈ સુઝાવ હોય તો મને તમે કોમેન્ટ કરી શકો. બાકી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય જવાન, જય કિસાન, જય અલી મદદ.